નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બળગુજર Mirai Academy તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને એક સૂચના એટલે કે એક માહિતી આપવા માટે આવેલ છું. તો માહિતી શું છે કે સર, તો માહિતી એ છે કે સીસી ગ્રુપ બીનો હમણાં જે રેન્ક જાહેર કરેલ છે, એટલે કે એક લિસ્ટ જાહેર કરેલ છે, જેમાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે તેમના રેન્ક આવી ગયા છે. હવે થયેલ શું છે, પચીસ તારીખથી તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ થવાનું છે. તો મારી એ તમને એક નમ્ર વિનંતી છે કે તે દિવસે, એટલે કે જે દિવસે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે તે દિવસે જે વિદ્યાર્થીઓ પહેલેથી સરકારી નોકરી લઈને બેઠા છે કોઈ અન્ય ખાતામાં, જેમ કે જીપીએસસીમાં, ટીડીઓ, ટીચરમાં, તે વિદ્યાર્થી સીસી ગ્રુપ બીના ડોક્યુમેન્ટ વેરિફિકેશનના દિવસે હાજર ન રહે. તો કે સાહેબ, તમે આવું શા માટે કહો છો? ભાઈ, કહેવાનો એક જ સિમ્પલ ઉદ્દેશ છે મારો કે જે વિદ્યાર્થીને સરકારી નોકરીની જરૂર છે તેના સુધી આ તક પહોંચી શકે. સરકારી નોકરી તમે તમે તો કોઈક સરકારી નોકરી લઈને બેઠા છો, પરંતુ જે વિદ્યાર્થી તમારા જ જેવા કોઈ ભાઈ અથવા તો બહેન હશે, તમારા સાથે ભણતા હશે, તો એને પણ સરકારી નોકરી મળી રહે, તે પણ સરકારી નોકરીનો લાભ લઈ શકે. તેની માટે તમે જે લોકો પાસે સરકારી નોકરી છે તે લોકો ડોક્યુમેન્ટ વેરિફિકેશનના દિવસે હાજર ન રહે. કેમ આવું કહું છું? કારણ કે ભાઈ, તમારી સાથે જ તમારો જ કોઈ, તમારી જેવો કોઈક વિદ્યાર્થી, એટલે કે તમારો જ ભાઈ ભણતો હશે, તેના મા બાપનું પણ સપનું સપનું હશે કે મારો છોકરો સરકારી નોકરીમાં લાગી જાય. તો એવા વિદ્યાર્થીઓનું એમના મા બાપનું સપનું સાકાર થાય એટલા માટે તમે સરકારી નોકરી લઈને બેઠા છો, માટે તમે જે સીસી ગ્રુપ બીના જે દિવસે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, એટલે કે પચીસ તારીખે, તમે તે દિવસે હાજર ન રહો, જેનાથી જે વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થીને તક મળી શકે અને જેનાથી તે વિદ્યાર્થી પણ પોતાના સરકારી નોકરી મેળવવાનું સપનું પોતાનું અને પોતાના કરતા જે એના મા બાપે સપનું જોયું છે ને એ સપનું સાકાર કરી શકે. મારી તમને એક જ વિનંતી છે કે તમે જે દિવસે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે તે વિદ્યાર્થી જેઓ સરકારી નોકરી લઈને બેઠા છે તે દિવસે હાજર ન રહે એવી મારી તમને એક નમ્ર વિનંતી છે. યાદ રાખજો કે તમે કરેલી મદદ તમને જરૂર કામમાં આવશે. આજે નહીં તો કાલે ભગવાને તમને કોઈક સારા હોદ્દા ઉપર પહોંચાડી દેશે. આજે તમે મદદ કરશો તો કાલે ઉઠીને તમને પણ કોઈ મદદ કરશે. હા, પેલું કહેવાય ને, એક કહાવત છે, ભગવાનના ઘર દેર છે અંધેર નથી. સિમ્પલ યાદ રાખજો. હા, તમે સરકારી નોકરી લઈને બેઠા છો, એવું હોઈ શકે છે કોકના તમારી સરકારી નોકરી છે જ, તમારી સીટ ઉપર સીસી ગ્રુપ બીમાં કોઈક એવો વિદ્યાર્થી બેસશે અને તેના મા બાપની દુઆ તમને લાગે તો તમે જે હોદ્દા ઉપર છો સરકારી નોકરીના, આજે તેના કરતાં પણ આગળ જઈ શકો છો. એટલે તમને કોકના મા બાપની દુઆ મળી શકે છે. તો મારી તમને એક જ વિનંતી છે કે સીસી ગ્રુપ બીના જે દિવસે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે તે દિવસે જે વિદ્યાર્થીઓ સરકારી નોકરી પહેલેથી લઈ લીધેલ છે તે લોકો હાજર ન રહે એવી મારી તમને એક નમ્ર વિનંતી છે. તો તેની સાથે જ આજનો આજે વીડિયો હું સમાપ્ત કરું છું. ઓકે, તો જય હિન્દ, જય ભારત.